રાધે Krishna મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પિતૃપક્ષની મહાન કથા સાંભળવાના છીએ. કહેવામાં આવે છે કે આ કથા સાંભળવાથી તમામ પ્રકારના પિતૃદોષો દૂર થાય છે. આ કથા ધ્યાનથી સાંભળતા જ માણસના કરોડો પાપ નાશ પામે છે અને તેને અફાટ પૈસા, સંપત્તિ અને સુખ સમૃદ્ધિ મળે છે. પિતરોની કૃપાથી તેના બધા દુઃખ દોષો દૂર થઈ જાય છે અને તે સુખી જીવન જીવે છે. આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને કહી છે. ચાલો સાંભળીએ આ કથાને. મિત્રો, એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ પોતાના મનમાં જિજ્ઞાસા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને નમસ્કાર કરતા કહે છે કે હે પ્રભુ, પિતૃપક્ષમાં પિતરોની પૂજા કરવાથી શું ફળ મળે છે? પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની શાંતિ માટે કયા ઉપાય કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, તું આજે એક ઉત્તમ પ્રશ્ન લઈને આવ્યો છે. તારા આ પ્રશ્નમાં આખા માનવ જાતિના કલ્યાણ છુપાયેલા છે. જે માણસ પોતાના પિતૃઓને સંતોષે છે તેના બધા દોષ અને દુઃખો દૂર થઈ જાય છે. પિતૃઓની પૂજા કરવાથી માણસને પોતાના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ વિષયમાં એક અપ્સરા અને ઋષિની પ્રાચીન કથા કહેવાય છે, જે હું આજે તમને સંભળાવીશ. આ કથા સાંભળવાથી તને તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. એટલે હે ગરુડરાજ, તું આ કથા ધ્યાનથી સાંભળ. જે કોઈ આ કથા સાંભળે છે તેના બધા પ્રકારના પિતૃદોષો દૂર થઈ જાય છે. જે આ કથા સાંભળે છે અને સંભળાવે છે તેના ઉપર પિતૃઓની કૃપા હંમેશા રહે છે. ગરુડજી કહે છે કે હે પ્રભુ, તમારા મોઢેથી આ કથા સાંભળવા માટે હું ઉત્સુક છું. કૃપા કરીને મને તે કથા સંભળાવો. હું આ કથાનો પ્રચાર જરૂર કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવે છે. સંભળાવવાનું શરૂ થાય છે. તેથી હે મિત્રો, તમે પણ આ કથા ધ્યાનથી પૂરી રીતે સાંભળજો. આ કથા સાંભળવાથી મનુષ્યના બધા પાપ અને દોષ નષ્ટ થઈ જાય છે. તેને પિતૃદોષથી મુક્તિ મળે છે. બધા કરજા ઉતરી જાય છે. ધન, ધાન્ય અને સંપત્તિ મળે છે અને સુંદર અને ગુણવંત પત્ની મળવાનું નિશ્ચિત થાય છે. સંતાનહીનને સંતાન આપતી આ કથા ખૂબ મહાન છે.
પિતૃપક્ષ દરમિયાન આ કથા દરેક વ્યક્તિએ સાંભળવી જોઈએ. આ કથા સાંભળવાથી પિતૃદેવ ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પ્રાચીન સમયની એક વાત છે. એકવાર રુચિ નામના રાજા હતા, જેઓ દુનિયાની મોહ માયાથી દૂર રહીને નિર્ભય બનીને બ્રહ્મચર્યનું પાલન કરતા નિરહ ભાવથી પૃથ્વી પર ફરવા લાગ્યા. તેમણે દુનિયાની તમામ ખુશીઓ અને ભોગોને છોડીને ઘર પણ છોડ્યું હતું. તેઓ રોજ એક જ વખત ભોજન કરતા અને જંગલમાં ફરતા રહેતા. તેમનું આ વૈરાગ્ય જોઈને તેમના બધા પુત્રો ખૂબ જ દુઃખી થયા. પોતાના વંશજને આવો વંશનાશ કરતા જોઈને તેમને ભય લાગ્યો. તેમણે વિચાર્યું કે તેઓ પોતે જ જઈને પોતાના વંશજની મુલાકાત લેશે અને તેને વૈરાગ્યમાંથી બહાર કાઢશે. એક દિવસ જ્યારે ઋષિ રુચિ ધ્યાનમાં મગ્ન થઈને તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેમની તમામ પિતૃગણ ત્યાં પ્રગટ થયા. જ્યારે ઋષિ રુચિએ પોતાની આંખો ખોલી ત્યારે તેમણે પોતાના સામે ચાર દિવ્ય આત્માઓને ઊભા જોયા. તેમને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમણે પ્રણામ કરીને કહ્યું કે હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કેમ દર્શન આપવા આવ્યા છો? તે તમામ દિવ્ય આત્માઓએ કહ્યું કે હે વત્સ, અમે તારા પૂર્વજ છીએ અને તારા આ વૈરાગ્યપૂર્ણ વર્તનથી ખૂબ જ દુઃખી છીએ, એ માટે અમે તને મળવા આવ્યા છીએ. ત્યારે ઋષિ રુચિએ તેમને સૌને નમસ્કાર કરીને આદરપૂર્વક પૂછ્યું કે હે પિતૃગણ, તમને બધાને જોઈને હું ખૂબ જ કૃતજ્ઞ છું, પણ તમે મારા વર્તનથી દુઃખી કેમ છો? કૃપા કરીને મને વિગતે સમજાવો. મારી કઈ એવી ભૂલ છે કે મારા પૂર્વજો મારું અસંતોષ વ્યક્ત કરે છે અને દુઃખી છે? ત્યારે બધા પિતૃગણોએ કહ્યું કે હે વત્સ, તું શા માટે લગ્ન નથી કરતો? લગ્ન સ્વર્ગ અને મોક્ષ મેળવવાનો ઉત્તમ માર્ગ છે. ગૃહસ્થ આશ્રમ વિના મનુષ્ય શાશ્વત બંધનમાં બંધાય છે. ગૃહસ્થમાં રહીને મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને યાજકોની પૂજા કરીને શ્રેષ્ઠ લોકોને પ્રાપ્ત કરે છે. તે દેવતાઓને સ્વાહા અને પિતૃઓને સ્વધા શબ્દના ઉચ્ચારણથી અને દરવાજા પર આવેલા મહેમાનો અને યાચકોને દાન આપી સંતોષ કરે છે.
વિવાહ કર્યા વિના અને સંતાન ઉત્પન્ન કર્યા વિના તમે દેવો અને પિતૃજનોના કર્જમાંથી મુક્તિ મેળવી શકશો નહીં. દુનિયામાં રહેનારા મનુષ્ય, ઋષિ અને અન્ય પ્રાણીઓ માટે પણ તમે દરરોજ કરજદાર જ રહેશો. સંતાન વગર તમે સ્વર્ગ કેવી રીતે મેળવી શકશો? દેવપૂજા, પિતૃતર્પણ અને સંન્યાસ લીલા વિના તમને સ્વર્ગ નહીં મળે. બધા pitru કહે છે કે હે પુત્ર, જો તું વિવાહ નહીં કરે તો આ અન્યાય ફક્ત તને જ દુઃખ આપશે. મર્યા પછી તને નરક મળશે અને આવતા જન્મમાં પણ તું દુઃખ ભોગવશે. પછી ઋષિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે pitru, જીવનમાં લગ્ન કરવું ખૂબ જ દુઃખદાયક છે. આથી પાપનો સંગ્રહ થાય છે અને અંતે આ નિમ્ન ગતિ આપે છે. આ વિચારથી મેં કોઈ સ્ત્રી સાથે લગ્ન નથી કર્યા. સ્ત્રી સાથે સંઘર્ષ કરવાથી મુક્તિ નથી મળતી. જે વ્યક્તિ અવિવાહિત રહીને દરરોજ વિદ્યા મેળવે છે અને જ્ઞાનના અમૃતથી પોતાની આત્માને શુદ્ધ કરે છે તે મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે, એટલે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવું જોઈએ. પછી પિતરોએ કહ્યું, હે વત્સ, ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને જ્ઞાન દ્વારા આત્માને નિર્મળ કરવું જોઈએ. તમારું આ કહેવું યોગ્ય છે, પરંતુ આ કલ્યાણનો માર્ગ નથી જેના પર તમે ચાલો છો. યજ્ઞ, તપ અને દાન દ્વારા તમારા અશુભને દૂર કરતા ફળ મેળવવાની ઈચ્છા સિવાય જે શુભ અને અશુભ કર્મ થાય છે તે બંધનમાં નથી ફસાતા. જે અગાઉનું કર્મ છે તે ભોગ દ્વારા નષ્ટ થાય છે. અગાઉના જન્મનું જે પુણ્યક્રમ છે તે સુખ આપે છે. દુઃખ ભોગવવાથી સતત નષ્ટ થતું રહે છે. પછી ઋષિ રુચિ બોલ્યા કે હે પિતામહ, વેદોમાં કર્મ માર્ગનું પ્રતિપાદન કરીને અવિદ્યા અને માયાની પુષ્ટિ કરાઈ છે, એટલે તમે મને લગ્ન કરવા માટે કેમ પ્રેરણા આપી રહ્યા છો? લગ્ન કરીને તો મારું અનિષ્ટ થશે. પિતરો બોલ્યા કે હે વત્સ, કર્મ દ્વારા જે કંઈ કરવામાં આવે છે તે અવિદ્યા છે, એ સાચું છે, પરંતુ વિદ્યા મેળવવું પણ એક પ્રકારનું કર્મ છે.
શાસ્ત્રોમાં જે વિહિત કર્મ છે, સજ્જન પુરુષો તેનું ઉલ્લંઘન નથી કરતા, તેમને એનાથી મોક્ષ મળે છે. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરવાની આજ્ઞા આપવામાં આવી છે કે લગ્ન ન કરવાથી પુરુષને મુક્તિ મળતી નથી. સંતાન વિના તેને મોક્ષ મેળવવો મુશ્કેલ છે. માત્ર સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ તેને મોક્ષ મળે છે. તેથી હે પુત્ર, નિયમિત રીતે લગ્ન કરજો. લગ્ન ન કરવાથી તમારા બધા કર્મો બરબાદ થઈ જશે અને તમે ફક્ત નિષ્ફળતા જ મેળવશો. જો આપણું વંશ નષ્ટ થઈ જશે તો અમારી આત્માઓ અતૃપ્ત રહેશે. લગ્ન કરીને સંતાન જન્માવી જ તમે તમારા પિતૃને સંતોષ આપી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આ રીતે પિતૃઓના વચનો સાંભળીને ઋષિ રુચિને ખૂબ જ શરમ આવી અને તેમણે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો. પછી ઋષિ રુચિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે પિતૃગણ, હવે હું વૃદ્ધ થઈ ગયો છું. કોણ મને પોતાની કન્યાનું લગ્ન કરાવશે? અને એવા વૃદ્ધ માટે લગ્ન કરવું બહુ મુશ્કેલ છે. પિતૃઓ બોલ્યા, હે વત્સ, જો તું અમારા વચનોનું પાલન નહીં કરે તો નિશ્ચિતપણે અમારા બધા પિતૃઓનો નાશ થશે અને તારી પણ નીચ ગતિ થશે. એટલું કહ્યા પછી બધા પિતૃગણ અદૃશ્ય થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડરાજ, પિતૃઓના આ શબ્દ સાંભળી ઋષિ રુચિના મનમાં ખૂબ જ વ્યાકુળતા જાગી. મુક્તિ માટે લગ્ન કરવાનો વિચાર કરીને તેઓ કન્યા શોધવા માટે પૃથ્વી પર ફરવા લાગ્યા, પણ તેમને ક્યાંય પણ કન્યા મળી ન શકી. પોતાના પિતૃઓના વચનો વારંવાર મનમાં વિચારી તેઓ ચિંતામાં આવીને વિચારવા લાગ્યા કે હું શું કરું, ક્યાં જાઉં, મારા પિતૃઓને મુક્તિ આપવા માટે કઈ સ્ત્રી મારી સાથે લગ્ન કરશે? આ રીતે લાંબા સમય સુધી વિચાર કર્યા પછી ઋષિ રુચિએ બ્રહ્મદેવની ઉપાસના શરૂ કરી. ઋષિ રુચિએ 100 વર્ષ સુધી એક જંગલમાં ઘોર તપસ્યા કરી. ત્યારબાદ જગતપિતા બ્રહ્માએ તેમને દર્શન આપ્યા અને કહ્યું કે હે રુચિ ઋષિ, હું તમારી તપસ્યાથી ખુશ થયો છું. તમારી જે પણ ઈચ્છા છે તે વ્યક્ત કરો, હું જરૂર તે પૂરી કરીશ. ત્યારબાદ ઋષિ રુચિએ બ્રહ્મદેવને નમસ્કાર કર્યા અને કહ્યું કે હે પરમપિતા, મારા પિતૃઓને મને સંતાન ઉત્પન્ન કરવા માટે કહ્યું છે, પણ આ વખતે મને લગ્ન કરવા માટે કોઈ કન્યા દેખાતી નથી. તેથી કૃપા કરીને મને કોઈ કન્યા આપો, જેથી હું તેમની સાથે લગ્ન કરી સંતાન મેળવી શકું.
આ વાત પર બ્રહ્મદેવે કહ્યું કે હે વિપ્ર, તું દુનિયાના પ્રજાપતિ બનશે, તારી દ્વારા પ્રજનન થશે. તારા પિતૃઓએ કહ્યું છે કે તને સ્ત્રી સાથે લગ્ન કરવા પડશે. આ ઈચ્છા મનમાં રાખીને તારે પિતૃઓની પૂજા કરવી જોઈએ. તેઓ ખુશ થઈને તારી આ ઈચ્છા પૂરી કરશે અને તને એક શ્રેષ્ઠ સ્ત્રી મળશે. આવું કહીને બ્રહ્મદેવ અચાનક અદૃશ્ય થઈ ગયા. બ્રહ્માજીના શબ્દો સાંભળી ઋષિ રુચિ ફરીથી પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાનું નક્કી કર્યું. પછી ઋષિ રુચિ નદી કાંઠે પહોંચ્યા અને એકાંતમાં જઈને પોતાના પિતૃઓનું તર્પણ કરીને તેમને સંતૃપ્ત કર્યા. ત્યારબાદ એકાગ્ર મનથી ભક્તિપૂર્વક પોતાના પિતૃઓને પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડરાજ, ઋષિ રુચિએ પોતાના પિતૃઓ માટે જે સ્તુતિ કરી છે તે દરેક માણસે ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા દુઃખો અને ખામીઓને દૂર કરતી હોય છે. જે કોઈ એકવાર આ સ્તુતિ સાંભળે છે તેના ઘણા પાપો માફ થાય છે અને તેને પિતૃઓના આશીર્વાદ મળે છે. એટલે તમે આ સ્તુતિ ધ્યાનથી સાંભળજો, ત્યારે જ આ વાર્તા સાંભળવાનું તમને ફળ મળશે. મહાત્મા રુચિ ઋષિ આમ સ્તુતિ કરતા હતા, જે દેવતાઓના રૂપમાં હોય છે અને શ્રાદ્ધના સમયે દેવતાઓ સ્વધા દ્વારા સંતોષાય છે, એવા બધા પિતૃઓને હું નમસ્કાર કરું છું. સ્વર્ગ હું અહીં રહેલા મહર્ષિગણને ભક્તિથી તૃપ્ત કરાવતી મનોભાવી શ્રાદ્ધ દ્વારા ભક્તિપૂર્વક તૃપ્ત થનારી તથા પિતૃઓને પ્રણામ કરું છું. અગ્નિ, સ્વાદ, વરસાદ, આજી અને સોમપતિગણ છે, તેઓ બધા આ શ્રાદ્ધમાં મારી તરફથી તૃપ્ત થઈને સંતોષ પ્રાપ્ત કરે. અગ્નિ, સ્વાદ, પિતૃઓ મારી પૂર્વ દિશાની રક્ષા કરે. વરસાદ નામના પિતૃગુણ હંમેશા મારી દક્ષિણ દિશાથી રક્ષા કરે. આજ પિતૃઓ પશ્ચિમ દિશાની અને સોમ પિતૃગણ ઉત્તર દિશાથી મારી રક્ષા કરે. આ તમામ પિતૃઓ રાક્ષસ, ભૂત, પિશાચ અને અસુર ગણોથી ઉત્પન્ન થતા દોષોથી હંમેશા મુક્ત રહે. આ રીતે અમારી રક્ષા કરો. વિશ્વ, વિશ્વ, મુખ, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૂતિદ, ભૂતિકૃત અને ભૂતિ નામના જે પિતરના નવગણ છે તથા કલ્યાણ અને કલદરાશ્રય કલતા માટે અને અનઘ નામના જે પિતરના 6 ગણ કહેવામાં આવ્યા છે અને વર, વરેણ્ય, વરદ, તૃષ્ટિ, પૃષ્ટિ, વિશ્વપાત અને ધાતા નામથી વિખ્યાત છે, આ 7 ગણ તેમજ પિતૃગણોના પાપ વિનાશક જે મહાન મહાત્મા મહિત, મહિમાવાન અને મહાબળ નામોથી પ્રસિદ્ધ છે, આ 5 ગણ આ બધા ગણો સાથે આનંદમય ધર્મદુરાઈ ખૂબ જ ખુશ થયા. અને એ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું જે આકાશ મંડળમાં ચારેય બાજુ વ્યાપી ગયું અને સમગ્ર વિશ્વને પોતાના તેજથી પ્રકાશિત કર્યું. તે ઢાંકતી તે રોશની જોઈને ઋષિ રુચિ પોતાના ઘૂંટણ પર બેસીને ફરીથી પિતરોની પ્રાર્થના કરવા લાગ્યા. રુચિની પ્રાર્થના સાંભળી પિતૃગણ ખૂબ જ ખુશ થયા અને તેઓ તેમની સામે પ્રગટ થયા. રુચિ ઋષિએ ફૂલોની સુગંધ અને અનુલક્ષી વસ્તુઓ તેમને અર્પણ કરી હતી અને બધા પિતૃઓએ વસ્તુઓ પહેરીને તેમના સમક્ષ આવ્યા. રુચિએ ભક્તિપૂર્વક હાથ જોડીને પોતાના પિતૃને નમન કર્યું અને વિનંતી કરી. ખુશ થઈને પિતૃઓ બોલ્યા કે હે પુત્ર, તારી આ પ્રાર્થનાથી અમે ખૂબ પ્રસન્ન છીએ, તેથી હવે તારી જે પણ ઈચ્છા હોય નિશંક કહો. પછી ઋષિ વિનમ્રતાપૂર્વક મુખમંડિત થયા. ઋષિ રુચિએ પિતૃઓને કહ્યું કે હે પિતૃદેવ, બ્રહ્મદેવે સૃષ્ટિની રક્ષા માટે પ્રજાપતિ બનાવ્યો છે, તેથી હું તમારી પાસે ગુણવંત સ્વભાવમાં સારા અને સંતુતિવાળી પત્ની માટે વિનંતી કરું છું. તો પિતૃઓ બોલ્યા કે હે વત્સ, આ જ જગ્યા પર અને આ જ ક્ષણમાં તને એક ઉત્તમ અને સુંદર પત્ની મળશે અને તારે ત્યાંથી પુત્ર થશે. હે ઋષિ રુચિ, તે પુત્ર બુદ્ધિમાન અને શક્તિશાળી થશે અને તેનું નામ રોચ રહેશે, જે ત્રણેય લોકોમાં પ્રખ્યાત થશે. તે ખૂબ જ શક્તિશાળી, મહાપરાક્રમી અને મહાત્મા પુરુષ હશે અને તેનું ઘણા પુત્રો હશે જે પૃથ્વી સંભાળશે. એમ કહીને સંપૂર્ણ પિતૃગણોએ ઋષિ રુચિને આશીર્વાદ આપ્યા અને પછી તે સ્થળેથી અદૃશ્ય થઈ ગયા. પિતૃઓ અદૃશ્ય થતા જ પિતૃદયાથી તરત જ નદીના મધ્યમાં રુચિની નજીક પ્રેમલોચા નામની એક સુંદર અને શ્રેષ્ઠ અપ્સરા ઉતરી આવી.
જે મનને ખૂબ ભાતી હોય તે શ્રેષ્ઠ અપ્સરાએ મધુર અવાજમાં મહાત્મા રુચિ સાથે એક વાત કહી કે હે તપસ્વી શ્રેષ્ઠ, વરુણના પુત્ર મહર્ષિ પુષ્કરના દ્વારા મારી એક ખૂબ જ સુંદર દીકરી ઉપજેલી છે. હું તે સુંદર રૂપવાળી માનિની નામની દીકરીને તમને પત્ની તરીકે આપું છું. તમે તેમની સાથે લગ્ન કરો. આ દીકરીથી તમને ખૂબ જ બુદ્ધિમાન મનુ નામનો પુત્ર થશે. પ્રજાપતિ ઋષિ રુચિએ તે કન્યા સાથે લગ્ન કર્યા. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડરાજ, આ રીતે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને ખુશ કરીને લગ્ન માટે કન્યા મેળવી અને પોતાના વંશને આગળ વધાર્યો. કથાના અંતે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને પિતરોને ખુશ કરવા માટે અનેક ઉપાયો વિસ્તારથી સમજાવ્યા. આ ઉપાયો માનવીના જીવનમાં પિતૃદોષ દૂર કરવા અને પિતૃઓની કૃપા મેળવવા માટે બહુ જ જરૂરી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણજીએ ગરુડરાજને કહ્યું કે પિતૃઓને ખુશ કરવા માટે કેટલાક ખાસ અનુષ્ઠાન, તર્પણ અને ધાર્મિક કાર્યો કરવાની જરૂર છે. પિતૃઓની પૂજા કરવી જરૂરી છે. ચાલો જાણીએ તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે. પિતૃઓને ખુશ કરવા માટેનો સૌથી પહેલો અને મુખ્ય ઉપાય તર્પણ છે. તર્પણનો અર્થ થાય છે પાણી અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર પાણી હાથમાં લઈને પિતૃઓને બોલાવીને તેમને પાણી અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ, પાણી, દૂધ અને કુશનો ઉપયોગ થાય છે. આ કામ પવિત્ર મન અને શ્રદ્ધા સાથે કરવું જોઈએ, જેથી પિતૃગુણ સંતોષીને ખુશ થાય. તર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય સ્વધા નામનો મંત્ર ઉચ્ચાર કરવો જોઈએ, જેથી pitru સંતોષાય અને આશીર્વાદ આપે. શ્રી કૃષ્ણ કહે છે કે શ્રાદ્ધ કર્મ પિતૃઓને તૃપ્ત કરવા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિધિ છે. આમ પિતૃઓ માટે ભોજન, ફળ અને કપડાં અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને કપડાં અને દક્ષિણા આપી આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ કરીને સકારાત્મક અને સાદા ખોરાક બનાવવા જોઈએ, જેમ કે ખીર, પૂરી, શાક અને અન્ય પૌષ્ટિક અને તાજા ખાદ્ય પદાર્થો. આ ભોજન પવિત્રતાથી પિતૃ માટે અર્પણ કરવામાં આવે છે. ત્રીજો ઉપાય શ્રી કૃષ્ણ જણાવ્યો છે કે ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવજંતુઓને ભોજન કરાવવું જોઈએ.
પિતૃઓને ખુશ કરવા માટે ગાય, કૂતરો, કાગડો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું બહુ શુભ માનવામાં આવે છે. તેમને ભોજન અર્પણ કરવાથી pitru તૃપ્ત થાય છે અને ખુશ થઈને આશીર્વાદ આપે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવી અને કાગડાને ચોખા અને ખીર ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ કામો કરવાથી પિતૃઓની કૃપા મળે છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પીપળ અને તુલસીના વૃક્ષની પૂજા કરવી પિતૃઓને ખુશ કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે. પીપળનું વૃક્ષ પિતૃગણનું નિવાસ સ્થાન છે. માની શકાય છે કે તુલસીનો છોડ દેવી લક્ષ્મીનો સંકેત હોય છે. શ્રાદ્ધના દિવસે પીપળ અને તુલસીની પૂજા કરીને પિતૃઓની તૃપ્તિ થાય છે. પિતિલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ પ્રક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને તેમની આત્માને શાંતિ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન વ્રત રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર લેવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણજીએ ગરુડજીને કહ્યું કે શ્રાદ્ધ પક્ષમાં માંસ, દારૂ અને તામસિક આહાર ન લેવો જોઈએ. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. આથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થાય છે, આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને સંતોષિત કરવા માટે ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. આ કામ ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવાથી પિતૃઓની આત્માની તૃપ્તિ મળે છે. અન્નદાન કરવાથી અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્ય મળે છે અને પિતૃદોષથી મુક્તિ થાય છે. આ કામથી pitru પ્રસન્ન થઈ ઘર પરિવારની સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે પવિત્ર નદીઓ, ખાસ કરીને ગંગામાં સ્નાન કરી પિતૃઓ માટે જલદાન કરવું જોઈએ. અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ગંગાનું પાણી પિતૃઓની તૃપ્તિ માટે શ્રેષ્ઠ હોય છે, જેના કારણે પિતૃદોષ દૂર થાય છે. ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના બધા પાપ ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે.
આ કાર્યથી pitru ખુશ થઈને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે સાત્વિક સભામાં જોડાવું અને પવિત્ર ગ્રંથો જેમ કે ભાગવત ગીતાનો પાઠ કરવો અત્યંત લાભદાયક માનવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે ગીતાના 11મો અધ્યાય ખાસ કરીને લાભદાયક હોય છે. ભગવત ગીતાના પાઠથી પિતૃઓની આત્માની શાંતિ મળે છે અને તેમના વંશજ પર તેમની કૃપા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને આ પણ કહ્યું કે જે વ્યક્તિ આ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે તેને જીવનમાં બધા પ્રકારના સુખ અને સમૃદ્ધિ મળે છે. પિતૃઓની કૃપાથી તેની તમામ સમસ્યાઓ દૂર થાય છે અને પરિવારમાં શાંતિ રહે છે. આ ઉપાયો નિયમિત રીતે કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પિતૃઓ ખુશ થઈને વંશજોને આશીર્વાદ આપે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજી ગરુડરાજને કહે છે કે હે ગરુડરાજ, જે પણ વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે તેને પિતૃદોષનો ક્યારેય સામનો કરવો પડતો નથી અને પિતૃઓ હંમેશા ખુશ રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો વિગતે જણાવ્યા છે, જેને દરેક વ્યક્તિએ પિતૃપક્ષમાં કરવાનું હોય છે. તો મિત્રો, આ રીતે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથા વર્ણવી છે. આશા છે કે તમને આ કથા ગમી હશે, તો કમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને પરિવાર સાથે શેર કરો. સાથે જ અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી જ અવનવી આધ્યાત્મિક માહિતી આપની મળતી રહે. મિત્રો, મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી Krishna. Radhe Radhe.